શારદીય નવરાત્રિનો આજે ચોથો દિવસ છે અને આજના દિવસે મા કુષ્માંડાની પૂજા અર્ચના કરવામાં આવે છે. શક્તિની આરાધના સાથે હું આપની સાથે દીક્ષિતા. નવે નવ દિવસ માતાના અલગ અલગ સ્વરૂપની પૂજા થાય છે, ત્યારે આજે છે ચોથું નોરતું. એવું કહેવાય છે કે માએ સૃષ્ટિની રચના કરી હતી અને માનું આ સ્વરૂપ કઈ રીતે પ્રાગટ્ય થયું, તેની પાછળની કથા શું છે અને આ સાથે જ આજના દિવસે માની પૂજા કરવામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેની વાત કરીશું અને તેની કથા પણ સાંભળીશું. અમારી સાથે સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે ભાગવત કથાકાર હરીશભાઈ જોશી. હરીશભાઈ, આપનું સ્વાગત અમારા વિશેષ કાર્યક્રમમાં.
નમસ્કાર.
હરીશભાઈ, આજે ચોથું નોરતું છે, મા કુષ્માંડાની પૂજા અર્ચના કરવામાં આવે છે. માનું આ સ્વરૂપ કઈ રીતે પ્રગટ થયું અને તેની પાછળની કથા શું છે?
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. દર્શક મિત્રો, નવરાત્રિના આ પાવન દિવસોમાં આજે ચોથું નોરતું અને એમાં મા કુષ્માંડાનું આ પૂજા અર્ચનાનો દિવસ. માનું પ્રાગટ્ય કઈ રીતે થયું? તો જ્યારે ભગવાન બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરવાનો વિચાર આવ્યો ત્યારે એની અંદર સહાય કર્ત્રી એક દેવી અને એની અંદર માના હાસ્ય માત્રથી આ સૃષ્ટિની સંરચના થઈ. સૃષ્ટિની સંરચનામાં બ્રહ્માજીને જ્યારે અપેક્ષિત શક્તિની આવશ્યકતા પડી ત્યારે બ્રહ્માજીએ એક બ્રહ્માંડમાંથી એક શક્તિનું આવાહન કર્યું અને એ મણિદ્વીપ ધામમાંથી જે પરાંબા, જે આદ્ય શક્તિ પધાર્યા એ છે કુષ્માંડા. અહીંયા માના નામમાં જ એક અંડ એવો શબ્દ આવે છે. એટલે જ્યારે આ સૃષ્ટિનો પ્રારંભનો વિચાર કર્યો ત્યારે ભગવાન નારાયણે ક્ષીરસાગરની અંદર એક અંડકટાહ સ્વરૂપમાં પોતાનું સ્વરૂપ પધરાવ્યું અને જ્યારે એ નિર્જીવાકાર અંડકટાહ હતું એ સમુદ્રમાં જ્યારે ડૂબવા લાગ્યું ત્યારે એની અંદર એક શક્તિનો આવશ્યકતા પડી અને બ્રહ્માજીએ એ અંડકટાહમાં જે શક્તિનું આવાહન કર્યું એ શક્તિ એટલે મા કુષ્માંડા. આ કુષ્માંડા એ બ્રહ્માંડની આદિ શક્તિઓમાંની એક શક્તિ છે. મા ભવાનીના જ સ્વરૂપમાં ચોથું સ્વરૂપ એટલે મા કુષ્માંડા. આ મા કુષ્માંડાનું સ્વરૂપ એ હાસ્યાત્મક સ્વરૂપ છે. માના હાસ્ય માત્રથી જેમ શકરાદિ દેવતાઓ કહે છે, ભ્રુકુટી કૃટિલાસ્તસ્ય લલાટ ફલકાદૃતમ કારી કરાલ વદના, તો જેમ એક ભ્રુકુટીમાં ફેરવે અને સમગ્ર દૈત્ય સૃષ્ટિનો સંહાર થઈ જાય એમ માં એક વખત માત્ર મુસ્કુરાય, માં હસે અને આખી સૃષ્ટિનો પ્રારંભ થઈ જાય. તો આ જે સૃષ્ટિનો પ્રારંભ કર્ત્રી મૂળ શક્તિ જે છે એ છે મા કુષ્માંડા. મા કુષ્માંડાના પ્રાગટ્યની અંદર બ્રહ્માજીએ આવાહન કર્યું, મા પ્રગટ થયા અને માના હાસ્યથી સૌથી પ્રથમ સૃષ્ટિનો પ્રારંભ થયો, જેને શક્તિ સૃષ્ટિ એવું કહેવામાં આવે છે. આ માનું જે ધામ છે એ ધામ એટલું અદ્ભુત છે કે દેવતાઓ અને દાનવોએ એક નાના એવા અમૃતના કલશ માટે થઈને સમુદ્ર મંથન કરવું પડ્યું. પણ ભગવતી જ્યાં બિરાજે છે ત્યાં તો આખો સમુદ્ર જ છે અમૃતનો, જેનું નામ છે મણિદ્વીપ ધામ. આપણે આરતીમાં જેમ ગાઈએ છીએ ને, સોળ સહસ્ત્ર ત્યાં સોઈએ સોળે તત્વોમાં, તો આ સોળ હજાર કમળની પાંખડીની વચ્ચે જે આદિશક્તિ બિરાજે છે એ છે મા કુષ્માંડા. તો આ કુષ્માંડા એ જગતની આદિશક્તિ છે અને જે ભવાનીના સ્વરૂપમાં ચતુર્થ સ્વરૂપમાં પ્રગટ થઈ છે એ કુષ્માંડા ચોથા નોરતાની અધિષ્ઠાત્રી દેવી છે. એવા જાતકો કે જે જાતકોએ નિર્માણની જીજીવિષા છે કે મારું નવું જીવન નિર્માણ પામે, મારા જીવનમાં પ્રતિદિન કંઈક ને કંઈક નવું, દિને દિને નવમ નવમ, મારા જીવનમાં કંઈક પ્રતિદિન નવું પ્રાપ્ત થાય, આવી જેમની પાસે આશા અપેક્ષાઓ છે એવા જાતકોએ મા કુષ્માંડાની વિશેષ પૂજા અર્ચના કરવી જોઈએ. મા કુષ્માંડા આપના બધા જ મનોરથોને સિદ્ધ કરનારી થશે.
માનું સ્વરૂપ કેવી રીતે પ્રગટ થયું તે તો કથા આપણે સાંભળી. હવે મા કુષ્માંડાની પૂજા કરવી હોય તો કઈ રીતે કરવી જોઈએ અને પૂજામાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ?
અવશ્ય જ્યારે માતાજીની પૂજા અર્ચના કરવાનો વિચાર આવે તો મા કુષ્માંડા એ જગતની આદિ અધિષ્ઠાત્રી દેવીઓમાંની એક છે. તો સૌથી પહેલા માતાજીની પૂજા અર્ચનામાં, આ ભગવતીની પૂજા અર્ચનામાં સવિશેષ કોળાનું વિશેષ મહત્વ છે, કારણ કે માના નામમાં કુષ્માંડ એવો શબ્દ છે, તો કુષ્માંડનો અર્થ થાય છે કોળું. તો સવિશેષ કોળાનો પ્રયોગ છે. કોળામાંથી બનતી આઈટમો વિશેષ કરીને પેઠા જેને આપણે કહીએ છીએ એ પેઠા માતાજીને અર્પણ કરી શકાય છે. કોળાનો પ્રસાદ માતાજીને અર્પણ કરી શકાય છે. કોળું જ્યારે અર્પણ કરતા હોઈએ છીએ ત્યારે વિશેષ કરીને એક કોળાના એક તલવારથી બે ભાગ કરવા અને પછી બે ભાગમાંથી કોઈ પણ એક ભાગના ચાર ભાગ કરી અને એની ઉપર ચરક્યય નમઃ, વિદાર્યય નમઃ, પૂતનાય નમઃ, પાપરાક્ષસ્ય નમઃ એમ કરીને ચારીની ઉપર જલ પધરાવી અને એ પછી બલિભાગમ નિવેદયામી કરીને ચાર રસ્તા ઉપર પધરાવી દેવું. સાર્ધમ દેવ્યે નિવેદયેત. બાકીનો જે અડધો ભાગ વધ્યો છે એમાંથી થોડુંક કોળું કાઢી અને માતાજી આગળ અર્પણ કરવું. આ વિશેષ પ્રકલ્પ છે માતાજીની પૂજાનો. બાકી માતાજીની પૂજામાં આપે સૌથી પહેલાં માતાજીનું ધ્યાન ધરવાનું છે. ધ્યાન ધરતી વખતે આપે સવિશેષ મનને ખૂબ શાંત રાખી અને માને પ્રાર્થના કરવાની છે કે જેમ સૃષ્ટિનું સર્જન કર્યું છે એમ અમારા જીવનમાં નવા વિચારોનું સર્જન થાય, અમારા પરિવારમાં નવા વિચારોનું સર્જન થાય, અમારો પરિવાર એક બને અને પ્રતિદિન કંઈક ને કંઈક નવું કરવાનો અમને વિચાર આવે, આવું માતાજીને પ્રાર્થના કરવાની છે અને માતાજીનું ધ્યાન ધરવાનું છે. ત્યારબાદ માતાજીનું આવાહન કરવાનું છે. આવાહન કર્યા બાદ માતાજીને બેસવા માટે આસન અર્પણ કરવાનું છે. જો પ્રતિષ્ઠિત મૂર્તિ ન હોય તો મૂર્તિની પ્રતિષ્ઠા કરવાની છે અને ત્યારબાદ માતાજીને આસનની અંદર બની શકે તો પુષ્પનું આસન માતાજીને અર્પણ કરવાનું છે. ગુલાબના પુષ્પનું માતાજીને આસન અર્પણ કરવાનું છે.
ત્યારબાદ આસન અર્પણ કર્યા પછી માતાજીને સૌથી પહેલા પગ ધોતા એવો ભાવ સાથે એક ચમચી જલ પધરાવવાનું છે. પદયોહો પાદ્યજલમ સમર્પયામી. મૂળ નામ મંત્રથી પણ તમે પૂજા કરી શકો. ભગવત્યે કુષ્માંડાય નમઃ પાદ્યજલમ સમર્પયામી. ત્યારબાદ માતાજીને અર્ઘ્ય જલ સમર્પિત કરવાનું છે. ત્યારબાદ માતાજીને પીવા માટેનું આચમનીય જલ એટલે એક ચમચી પાછું જલ ચડાવવાનું. કુષ્માંડાય નમઃ આચમનીય જલમ સમર્પયામી. ત્યારબાદ માતાજીને તીર્થોદકથી સ્નાન કરાવવાનું અને ત્યારબાદ વિશેષ રૂપે માતાજીને પંચામૃતથી સ્નાન કરાવવાનું છે. અલગ અલગ પંચામૃત હોય તો અલગ અલગ પંચામૃતથી અથવા તો મિક્સ પંચામૃત હોય તો મિક્સ પંચામૃતથી માતાજીને સ્નાન કરાવવાનું. ત્યારબાદ અત્તરવાળા જળથી માતાજીને સ્નાન કરાવવાનું છે અને ત્યારબાદ ચંદન અને કંકુવાળા જળથી માતાજીને સ્નાન કરાવવાનું છે. માતાજીને સ્નાન કરાવ્યા પછી માતાજીનો અભિષેક કરવાનો છે. માં કુષ્માંડાનો અભિષેક કરો છો ત્યારે જો તમને ભગવત્પાદ શંકરાચાર્યજી મહારાજ વિરચિત મંગળનું અંગારક સ્તોત્ર છે એનો પણ પાઠ કરી શકો છો, અથવા તો કનકધારા સ્તોત્ર જે ભગવત્પાદ શંકરાચાર્યજી મહારાજ દ્વારા રચિત છે એ કનકધારા સ્તોત્રથી પણ માતાજીની ઉપર અભિષેક કરી શકો છો, અથવા તો પછી દેવી સૂક્ત વગેરે માતાજીની ઉપર અભિષેક કરી શકો છો. દેવી અથર્વ શીર્ષથી પણ અભિષેક કરી શકો છો. ન ફાવે તો અંતમાં સક્રાદય સ્તોત્ર દ્વારા માતાજીનો અભિષેક કરવાનો. એ પણ ન થઈ શકે તો ઐમ રીમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે નમઃ આ મંત્ર દ્વારા માતાજીની ઉપર ધીરે ધીરે અભિષેક કરવાનો છે. અભિષેક થયા પછી માતાજીને શુદ્ધ જલથી સ્નાન કરાવવાનું છે. શુદ્ધ જલથી સ્નાન કરાવ્યા બાદ માતાજીને વસ્ત્રમાં લાલ અથવા તો પીળા કલરની સાડી અથવા તો પીળા કલરનું વસ્ત્ર એ માતાજીને વસ્ત્ર સ્વરૂપે અર્પણ કરવાનું છે. ત્યારબાદ માતાજીને અલંકાર માટે જે કંઈ અલંકારની વ્યવસ્થા હોય એ અલંકાર અર્પણ કરવાના છે. ન હોય તો અક્ષત એ અલંકાર સ્વરૂપે અર્પણ કરવાના છે. ત્યારબાદ માતાજીને કંકુ ચંદનનો તિલક લગાવવાનું છે અને સાથે સાથે અક્ષત અર્પણ કરી અને ત્યારબાદ માતાજીને આપે જે કાંઈ નૈવેદ્ય વગેરે લાયા હોય અથવા તો અબીલ ગુલાલ કંકુ ચંદન ચોખા જે છે અર્પણ કરવાના, પુષ્પ અર્પણ કરવાના, માતાજીને ધૂપ અર્પણ કરવાનું. ધૂપ અર્પણ કરતી વખતે સવિશેષ માતાજીને ગાયના છાણામાંથી બનેલો ધૂપ એ વિશેષ અર્પણ કરવાનો છે. દીવો અર્પણ કરવાનો અને માતાજીને નિવેદ અર્પણ કરવાના. નિવેદની અંદર માલપુઆ તમે અર્પણ કરી શકો છો અથવા તો કોળાનું જે નૈવેદ્ય છે એટલે પેઠા વગેરે જે કાંઈ છે એને માતાજીને નૈવેદ્યમાં અર્પણ કરવાનું છે. મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરી અને ત્યારબાદ માતાજીનું નિરાજન કહેતા આરતી કરવાની છે. માતાજીને વિશેષાર્ઘ્ય ફળ સ્વરૂપે માતાજીને તમારે કોઈ પણ પ્રકારનું લાલ ફળ છે એટલે કે તમે સફરજન પણ અર્પણ કરી શકો છો અથવા તો પછી તમારે દાડમનું ફળ છે એ માતાજીને વિશેષાર્ઘ્ય સ્વરૂપે અર્પણ કરી અને માતાજીને પ્રાર્થના કરવાની છે કે માં જેવો છું પાપે પ્રપંચ કરવા બધી વાતે પૂરો, ખોટો ખરો ભગવતી પણ હું તમારો, જાડિયાંધકાર દૂર કરી સતબુદ્ધિ આપો, મામ પાહી ઓમ ભગવતી ભવદુઃખ કાપો. આવી રીતે માતાજીને તમારે પૂજા અર્ચના કરવાની છે. પૂજા અર્ચના કરતી વખતે માતાજીને પ્રાર્થના, પછી અંતમાં પ્રાર્થના કરવાની કે માં, હું આપની પૂજા અર્ચના કરું છું, પણ આ પૂજા અર્ચનાની સાથે સાથે મારા મનમાં ભાવ છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ. માં, હું તમારી પૂજા અર્ચના કરું છું, સાથે સાથે હું સમગ્ર સંસારમાં સૃષ્ટિમાં રહેલી દરેક સ્ત્રી તત્વની પૂજા કરું છું. એ ભાવ સાથે માની પૂજા કરવાની છે. એ પૂજાની અંદર જો તમારા ઘરે તમારી નાની દીકરી છે તો એ દિવસે વિશેષ ચોથના દિવસે દીકરીનું કુમારિકાનું પૂજન કરો. આમ તો નવે નવ દિવસ કુમારિકા પૂજન છે, પણ સવિશેષ એ દિવસે કુમારિકાનું પૂજન કરો. પાંચ વર્ષની દીકરીનું પૂજાનું પ્રાવધાન એ ચોથા નોરતાના દિવસે છે. તો એની અંદરમાં જગદંબાનું સ્વરૂપ દર્શન કરો. ત્યારબાદ તમારા ઘરમાં તમારા માતુશ્રી છે તો માતુશ્રીને જગદંબાનું સ્વરૂપ ધારણ કરી બની શકે તો એ દિવસે માતાજીને સાડી વગેરે કંઈક અર્પણ કરો અથવા તો એ આનંદમાં આવે એવું કંઈક કાર્ય કરો. તમારા ઘરમાં તમારા ધર્મપત્ની છે તો ધર્મપત્નીની અંદર ભગવતીનું સ્વરૂપ જોઈ અને એમને એ દિવસે રાજી રાખવાના પ્રયત્ન કરો. તમારા ઘરમાં બહેન છે તો બહેનને કોઈક સૌભાગ્યની અલંકારિક વસ્તુઓ લાવીને પ્રદાન કરો, એનાથી માતાજી વિશેષ પ્રદાન પ્રાપ્ત થશે, માતાજી વિશેષ આપની ઉપર રાજી થશે. કારણ કે આપણે ત્યાં જગદંબા છે એ પાંચ સ્વરૂપમાં જગદંબા, આપણી અંદર ફાઈવ એલિમેન્ટ્સ, પાંચ તત્વ છે, જે શરીરમાં છે એ જ અંતરિક્ષમાં છે. તો માને પહેલા પ્રાર્થના કરવાની કે અમારા માટે સૌથી પહેલા પૃથ્વી એ અમારી માં છે, બીજા નંબરે જલ તત્વ એટલે નદીઓ એ અમારી માં છે, ત્રીજા નંબરે આ ચોથા નોરતે આપણે સંકલ્પ કરીએ કે જેટલું વાયુ તત્વ જે છે અમારી આજુબાજુમાં જે વાયુ છે એ વાયુ સ્પર્શ કરીને અમને જાય છે, એ વાયુ અમારા માટે ભગવતી આપના સ્વરૂપમાં છે. ત્યારબાદ આકાશ માર્ગની અંદર જે કાંઈ અમને દેખાઈ રહ્યું છે એ બધું જ ભગવતી આપના સ્વરૂપમાં છે. અને અગ્નિ છે એ ભગવતી આપના સ્વરૂપમાં અમારે છે, કારણ કે માનું એક નેત્ર એ અગ્નિના સ્વરૂપમાં પણ છે, એક સૂર્યના સ્વરૂપમાં છે, એક અગ્નિના સ્વરૂપ છે. બીજું, માં જે ધામમાં બિરાજે છે ધામ પણ સૂર્યની અંદર બિરાજિત છે, એટલે માનું ધામ છે એ સૂર્યની અંદર બિરાજિત છે. એ ભાવ સાથે અગ્નિ તત્વની પૂજા અર્ચના કરવાની. ત્યારબાદ આપણા શાસ્ત્રએ કહ્યું છે કે વિદ્યયા વપુષા વાચા વસ્ત્રેણ વિભવેન ચ, પાંચ વકાર છે અમારા માટે માતા તુલ્ય છે, અમારા માટે માતૃત્વ તુલ્ય છે. તો પહેલું છે વિદ્યા, એજ્યુકેશન is mother, અમારા માટે વિદ્યા એ મધર છે. બીજા નંબરે વિદ્યા વપુષા, બોડી is mother, અમારું શરીર છે એ અમારું માં છે, કારણ કે એ છે તો જ અમે ચાલી શકીએ. તો બીજા નંબરે વપુ વિદ્યા વપુષા વાચા, અમારી ટંક is mother, અમારી જીહ્વા છે, અમારી જે વાચા છે એ અમારા માટે માતુલ્ય બને. ત્યારબાદ વિદ્યા વપુષા વાચા વસ્ત્રેણ, અમારા ક્લોથ is mother અથવા તો લિટરેચર is mother અથવા તો હિસ્ટ્રી is mother, અમારું જે સાંસ્કૃતિક વારસો છે એ અમારી મા બનીને રહે, એટલે એ અમારું સંરક્ષણ કરે, અમે એનું સંરક્ષણ કરીએ. અને વિદ્યા વપુષા વાચા વસ્ત્રેણ વિભવેન ચ, અને ત્યારબાદ મધર is mother, એટલે અમારી મા છે, જન્મદાતા મા છે એ પણ અમારી મા છે, પૃથ્વી એ અમારી મા છે, ભારત એ અમારી મા છે, અને અંતમાં મા જગદંબા તમે તો અમારી મા જ છો. આવી રીતે પાંચ મધર, પાંચ માની પૂજા અર્ચના કરી અને માને પ્રાર્થના કરી, એક પંચતત્વની શુદ્ધિ થાય. કારણ કે આપણે ત્યાં એક શક્તિ છે જેનું નામ છે છિન્નમસ્તા. તો એ છિન્નમસ્તા જેને આપણે જોગણી તરીકે પણ પૂજીએ છીએ, તો એ જોગણી છે એ પણ આદિ શક્તિ છે. હે, જુગ પહેલા જન્મીમાં જોગણી. તો એ જે પાંચ તત્વ છે એ પાંચ તત્વ અમારા માટે માતૃત્વ બને, અમે એ પાંચ તત્વની સુરક્ષા કરીએ ને એ પાંચ તત્વ અમારી સુરક્ષા કરે. આ ભાવ સાથે ચોથા નોરતેમાં કુષ્માંડાની પૂજા અર્ચના કરશો તો નિશ્ચિતપણે માની પૂજાની અંદર પંચ તત્વ છુપાયેલા છે. એ પંચ તત્વ દ્વારા આપના પંચતત્વની શુદ્ધિ થશે. કારણ કે જ્યારે માતાને તમે માતાજીને તમે તિલક કરો છો તો એની અંદર ગંધ રહેલું છે, જેને ગંધ એવો સંસ્કૃતમાં શબ્દ છે. તો ગંધ એ પૃથ્વીનો ગુણધર્મ છે, તત્ર ગંધવતી પૃથ્વી, તો ત્યાં પૃથ્વી તત્વની શુદ્ધિ થાય છે. ત્યારબાદ માતાજીને તમે ધૂપ અર્પણ કરો છો તો ત્યાં એ ધૂપ છે વાયુ તત્વને સ્પર્શ કરીને જાય છે, તો ત્યાં વાયુ તત્વની શુદ્ધિ થાય છે. ત્યારબાદ માતાજીને તમે દીપક અર્પણ કરો છો તો દીપક એ તેજ તત્વની શુદ્ધિ કરે છે કે જે તેજ તત્વ છે એ દીવો પ્રજ્વલિત થાય છે. અને ત્યારબાદ માતાજીને નૈવેદ્ય અર્પણ કરો છો તો એ જલ તત્વમાંથી બનેલી વસ્તુ છે કે જેમ કે કુષ્માંડ અર્પણ કરો છો, કોળું, તો એ પાણી વગર ઉગી ન શકે, તો ત્યાં જલતત્વની શુદ્ધિ થાય છે. અને ત્યારબાદ તમારી અંદર રહેલો ખાલીપો અથવા તો આજુબાજુમાં રહેલો ખાલીપો, જેને આકાશ તત્વ કહેવાય, અથવા તો ભગવતી જ્યાંથી અવતરિત થયા છે એ જગ્યા એ આકાશ તત્વ છે. આવી રીતે પાંચ તત્વની પૂજા કરતા હો એ ભાવ સાથે તમે મા કુષ્માંડાની પૂજા અર્ચના કરશો તો નિશ્ચિતપણે મા તમારી ઉપર રાજી થશે અને મા કુષ્માંડા જેમ પોતાના બાળકોની સુરક્ષા કરે છે એમ આપની સુરક્ષા કરશે. માટે પાંચ તત્વની પૂજા સાથે મા કુષ્માંડાની પૂજા અર્ચના કરવી એ આપણું ઉત્તરદાયિત્વ છે, ફરજ છે, કર્તવ્ય છે. અને એ કર્તવ્યના નિર્વહન સાથે પૂજા અર્ચના કરશું તો નિશ્ચિતપણે માની પ્રસન્નતા આપણને પ્રાપ્ત થશે.
બિલકુલથી હરેશભાઈ, એવું કહેવાય છે કે જ્યારે આપણે ઘટસ્થાપન કરતા હોય છે ઘરમાં, અખંડ જ્યોત માતાજીની હોય એટલે માતાજીનો આ નવ દિવસ વાસ હોય છે ઘરમાં. આ દિવસો દરમિયાન ઘરનું વાતાવરણ કેવું રહેવું જોઈએ?
અવશ્ય દર્શક મિત્રો, જ્યારે માતાજીનું ઘટસ્થાપન થાય છે અથવા તો અખંડ દીવો તમે જલાવો છો તો નવ દિવસ પૂરતું ઘરનું આમ તો આજીવન વાતાવરણ સાનુકૂળ હોવું જોઈએ, પણ સવિશેષ નવ દિવસ તમે એવું વિચાર કરો કે આખા બ્રહ્માંડની પરાશક્તિ એ તમારે ત્યાં આવતી હોય અને એ સમયે તમારા ઘરનું વાતાવરણ ઉગ્ર હોય, ઘરમાં મનમેળ ન હોય, એકબીજા પ્રત્યે વાદાપવાદ થતા હોય, કૃતાકૃતના ભાવ હોય, અને આવા ભાવ સાથે તમે જો ઘરમાં નવ દિવસ રહો તો મને નથી લાગતું કે માતાજી પ્રસન્ન થઈને આપના ઘરેથી જાય.
હમ
આપના ઘરે કોઈક સામાન્ય એક મહેમાન આવે ને તોય આપણે એટલું ધ્યાન રાખતી હોય કે ભાઈ કમસે કમ મહેમાન છે ત્યાં સુધી તો આપણે શાંત વાતાવરણ રહે કે ભાઈ ઘરની વાત ઘરમાં રહે.
હમ
તો બની શકે તો નવ દિવસ સુધી એકદમ શાંતિ અને સુમેળભર્યું વાતાવરણ હોવું જોઈએ, બધાના મન પ્રસન્ન હોવા જોઈએ અને ઘરની અંદર એકબીજા પ્રત્યે કોઈ પણ પ્રકારનો દ્વેષભાવ અથવા તો કોઈ પણ પ્રત્યેનો કુભાવ ન જાગવો જોઈએ કે મને આમ કહી દીધું કે મને આમ, નવ દિવસ લેટગોની ભાવના હોવી જોઈએ. તેન ત્યક્તેન ભુંજીથા મા ગૃધઃ કશ્ય સ્વિધનમ, એટલે એ જ ભાવ હોવો જોઈએ, સાનુકૂળતાવાળો, સુમેળતાવાળો, સમર્પિતતાનો ભાવ હોવો જોઈએ, સત્યતાનો ભાવ હોવો જોઈએ, પ્રેમનો ભાવ હોવો જોઈએ, જે બાપુ કે એમ કરુણાનો ભાવ હોવો જોઈએ. તો તમારા ઘરની અંદર જ્યારે માતાજી આવે છે ત્યારે તમે સમર્પિતતાનો ભાવ રાખો કે હું માતાજીને સમર્પિત છું, હું મારી પરિવારને સમર્પિત છું. કદાચ પત્નીએ કંઈ કહી દીધું તો ઠીક છે, અથવા ક્યારેક પતિદેવે કંઈ કીધું ઠીક છે, ક્યારેક ભાઈએ કંઈ કહી દીધું, ક્યારેક પિતાશ્રીએ કંઈ કીધું, ક્યારેક માતાશ્રીએ કે ક્યારેક બાળકો દ્વારા કંઈ પણ કહેવાય ગયું. બહુ એ દિવસોમાં કદાચ માનો કે એ દિવસોમાં એક કિલો ઘી ઢોળાઈ જાય ને તો એ ગુસ્સો ન કરવો જોઈએ. એટલું શાંત સ્વરૂપથી તમારે તમારું પરિવારની સાથે સમર્પિતતાનો ભાવ હોવો જોઈએ. બીજા નંબરે સત્યનું ઘરમાં નવ દિવસ માટે આચરણ થવું જોઈએ. તમારા ઘરની અંદર જે કાંઈ છે યથાર્થ સત્યને પ્રકાશિત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ કે હા, આ સત્ય છે, આ આ જ રીતે. તો ખાસ કરીને પરિવારનું વાતાવરણ છે એ સત્યતામય હોવું જોઈએ, સમર્પિતતામય હોવું જોઈએ, પ્રેમપૂર્ણ હોવું જોઈએ અને જીવ માત્રની પ્રતિ તમારી કરુણતા હોવી જોઈએ. જો આવા વાતાવરણમાં તમારા ઘરની અંદર ભગવતી માં કુષ્માંડા આવે છે તો ખરેખર વાસ્તવમાં તમારે ત્યાં બ્રહ્માંડ ભાંડોદરીનું યથોચિત જે સ્વાગત થવું જોઈએ, જે સન્માન માને મળવું જોઈએ એ તમે અર્પણ કરો છો. માં એનાથી પ્રસન્ન થશે અને આપના મનોરથોને સિદ્ધ કરશે, આપની સેવાનો માં અંગીકાર કરશે. તો આવી રીતે જ્યારે નવ દિવસ પૂરતું અનુષ્ઠાન કરો છો તો માતાજીનું સુમેળભર્યા વાતાવરણથી, પરિવારની એકતા સાથે, પરિવારની સમર્પિતતા સાથે અને માના પ્રતિ કૃતજ્ઞતાના ભાવ સાથે માં ઘરનું વાતાવરણ રાખવું જોઈએ કે જેનાથી દાંપત્ય કલહો નાસ્તિ તત્ર શ્રી સ્વયં આગતા. આપણા શાસ્ત્રો એવું કહે છે કે જેના દાંપત્યમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો ન થતો હોય ને ત્યાં સ્વયં લક્ષ્મીજી આવી અને નિવાસ કરે છે. એટલે જો તમારે લક્ષ્મીજીની પણ અપેક્ષા છે, તમારા ઘરમાં વિપુલ માત્રામાં ધન આવે, તમારી આર્થિક પરિસ્થિતિ છે એના કરતાં સારી બને અથવા તો છે એવી ટકી રહે એવો ભાવ પણ હોય, તો તમારે આ નવ દિવસ પૂરતું ઘરની અંદર કોઈ પણ પ્રકારનો કલહ ન રાખવો અને કોઈ પણ પ્રકારનો તમારે વાદ અપવાદ ન કરવો, કૃતાકૃતનો ભાવ ન રાખશો તો નિશ્ચિતપણે ભગવતી આપને ત્યાંથી પ્રસન્ન થઈને જશે અને માતાજીની પ્રસન્નતાથી આપને પ્રસાદના સ્વરૂપમાં આપના જે મનોરથો છે એમાં પરિપૂર્ણ કરશે.
બિલકુલ, એટલે આ નવ દિવસ ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, કલેશ ન કરવો જોઈએ ખાસ કરીને ઘરમાં, કારણ કે મા ભગવતીનું આહવાન કરતા હોઈએ ત્યારે કલેશ અને એક સારું વાતાવરણ હોવું જોઈએ. સાથે આજના દિવસે માં કુષ્માંડાને રીઝવવા માટે કયા ઉપાયો કરવા જોઈએ, કયા મંત્રોથી જપ તપ કરવું જોઈએ?
અવશ્ય દર્શક મિત્રો, ઘરનું સુમેળભર્યું વાતાવરણ હોય અને વાતાવરણની અંદર એકાગ્ર થઈને જ્ઞાન મુદ્રાની અંદર બિરાજિત થઈ અને તમને જે ગુરુ મંત્ર કોઈ ગુરુ તમે ધારણ કર્યા હોય અને ગુરુ દ્વારા તમને મંત્ર આપવામાં આવ્યો હોય તો આજના દિવસે વિશેષ કરીને ગુરુ મંત્રનું તમારે અધ્યયન કરવું જોઈએ, ગુરુ મંત્રનો જપ કરવો જોઈએ. બીજા નંબરે નવે નવ દિવસ મેં કહ્યું એમ નવારણ મંત્રનો તો જપ કરવાનો જ છે, પણ આજનો દિન વિશેષ જે મંત્ર છે એ રીમ કુષ્માંડાયૈ નમઃ, આ મંત્રનો એકસો આઠ વખત અથવા તો યથાશક્તિ તમારાથી થાય એટલી વખત તમારે રીમ કુષ્માંડાયૈ નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. સાથે સાથે એવા જ લોકો છે કે જે લોકો હોટેલ મેનેજમેન્ટનું ભણી રહ્યા છે અથવા તો રેસ્ટોરન્ટ મેનેજમેન્ટ કે આવા કંઈ કોર્સ કરી રહ્યા છે, અથવા તો જે લોકો પાકશાસ્ત્રી બનવા માંગે છે, તો એવા લોકોએ પણ આજના દિવસે માતાજીને કુષ્માંડ કહેતા કોળું છે માતાજી આગળ અર્પણ કરવું જોઈએ. જે કોઈ મંદિર હોય એ મંદિરમાં કોળામાંથી બનેલી વસ્તુ અથવા તો માલપુઆ છે એ માલપુઆ અડદમાંથી બનેલા માલપુઆ માતાજીને અર્પણ કરવા જોઈએ. તમારા ઘરની આજુબાજુ જ્યાં મંદિર હોય ત્યાં મંદિરમાં જવું જોઈએ, મંદિરમાં જઈ માતાજીને પ્રાર્થના કરવી જોઈએ અને માતાજીની એક પ્રદક્ષિણા કરવી જોઈએ. પ્રદક્ષિણાનો ક્રમ છે, માતાજીની જ્યારે પ્રદક્ષિણા કરો છો ત્યારે પ્રદક્ષિણાની ગતિ શું હોવી જોઈએ? તો શાસ્ત્રએ પ્રદક્ષિણાની ગતિ બતાવી છે કે જ્યારે તમે માતાજી અથવા તો કોઈ પણ દેવની પ્રદક્ષિણા કરો છો ત્યારે પ્રદક્ષિણા કરવા માટેની જે સ્પીડ, જે ગતિ છે એ આ રીતની હોવી જોઈએ કે કોઈ એક સ્ત્રી છે જે સગર્ભા સ્ત્રીને સાતમો માસ પૂર્ણ થયો છે એટલે સીમંતોન્નયન સંસ્કાર થઈ ગયા છે, અને એ સીમંતોન્નયન સંસ્કાર થઈ ગયા પછી એ સ્ત્રી માથા ઉપર બેડું ઉપાડીને, એટલે એક ગાગર ને એની ઉપર એક નાની ગાગર મૂકી હોય અને બેડું ઉપાડી અને જે સગર્ભા સ્ત્રી સાતમો માસ પૂર્ણ થવાની તૈયારીમાં છે અને એ જે સ્પીડમાં ચાલી શકે ગાગર ઉપાડી બેડું ઉપાડીને એ સ્પીડમાં ચાલતા ચાલતા માતાજીની પ્રદક્ષિણા કરવી જોઈએ. આ પ્રદક્ષિણાનો ક્રમ છે. તો આવી રીતે માતાજીની પ્રદક્ષિણા કરવાની. ત્યારબાદ માતાજી આગળ તમારે દંડવત પ્રણામ, પુરુષોએ દંડવત પ્રણામ કરવાના, સ્ત્રીઓએ આપણા શાસ્ત્રની જે મર્યાદા છે એ રીતે પ્રણામ કરવાના. અને ત્યારબાદ માતાજી પાસે આમ તો ખરેખર માંગવાનું કશું હોતું જ નથી, પણ છતાં પણ શાસ્ત્ર કહે છે કે મા પાસે કંઈ માંગવું હોય તો એક જ વસ્તુ માંગવાની કે મા મારા જીવનમાં ક્યારેય પુણ્યની ઓછપ ન થાય. કારણ કે શાસ્ત્ર કહે છે buy one get four free. તમે એક માંગો ને તો માતાજી તમને ચાર વસ્તુ આપોઆપ પાછળ આપે છે. તમે જો પુણ્ય માતાજી પાસે માંગો છો તો બીજા નંબરે કલ્યાણ માતાજી તમને આપોઆપ આપે છે. કલ્યાણદાત્રી માનું એક નામ છે. કલ્યાણ એટલે શું? તો કે માર્ગમાં જતા હોઈએ, અકસ્માત થાય અને બચી જઈએ તો પહેલો શબ્દ મોઢામાંથી નીકળે, વડવાઓના કરેલા કંઈક પુણ્ય આડા આયા. ક્યારે એવું કીધું પાંચસોનું નવું બંડલ ખિસ્સામાં હતું બચી ગયા, પૈસો ન બચાવી શકે. બીજા નંબરે કલ્યાણ. ત્રીજા નંબરે મારા કર્મની અભિવૃદ્ધિ થાય. દિન પ્રતિદિન હું જ્યાં છું ત્યાંથી મારી પ્રગતિ થતી જાય, મારા વંશની અભિવૃદ્ધિ થાય, કર્મ વૃદ્ધિ ધામ. ત્રીજા નંબરે કર્મની અભિવૃદ્ધિ થાય, બીજા નંબરે કલ્યાણની પ્રાપ્તિ થાય. ચોથા નંબરે કહ્યું છે આયુષ્ય મતે સ્વસ્તિ, મારું શરીરની સુખાકારી મને પ્રાપ્ત થાય, મારું શરીર મને સાથ આપે. અને પાંચમા નંબરે અસ્તુ શ્રીહી, મારે ત્યાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય. તો માતાજી પાસે તમે પુણ્ય માંગો છો તો કલ્યાણ, કર્મની અભિવૃદ્ધિ, ત્યારબાદ ચોથા નંબરે શરીરની સુખાકારી અને પાંચમા નંબરે મહાલક્ષ્મીજીની પ્રાપ્તિ આપને અવશ્ય થશે. તો મા પાસે આજના દિવસે પુણ્યની અપેક્ષા રાખવી જોઈએ. જે જીવાત્મા મા પાસે આજના દિવસે પુણ્ય માંગે છે, મા એને પાંચ આશીર્વાદની પ્રાપ્તિ કરાવે છે.
બિલકુલ. પરેશભાઈ, માતાજીનું આ સ્વરૂપ છે એ નવે નવ જે દેવીઓ છે એમના સ્વરૂપ છે, કોઈને કોઈ સંદેશો આપે છે. મા કુષ્માંડાનું સ્વરૂપ છે જે અષ્ટભુજાવાળું, એ શું કહે છે આપણને?
અવશ્ય માની અષ્ટભુજાઓ છે એ અષ્ટ પ્રકૃતિ સાથે જોડાયેલું છે. ભૂમિ રાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યમે ભિન્ના પ્રકૃતિ અષ્ટધા. આઠ પ્રકારની પ્રકૃતિ એ માની ભુજાઓ બની અને આવી છે. માની આઠે ભુજાઓમાં કંઈક ને કંઈક ધારણ કર્યું છે. એક ભુજાની અંદર માતાજીની પાસે માળા ધારણ કરેલી છે. મા કહે છે કે આ જગતની અંદર ટકી રહેવા માટે તપ ખૂબ આવશ્યક છે, નામ જપ ખૂબ આવશ્યક છે. બીજા હાથની અંદર એક જગ્યાએ બાણ ધારણ કર્યું છે. માં બાણ છે એકાગ્રતાનું પ્રતીક છે. જીવનની અંદર એકાગ્રતા હોય, ધૈર્ય હોય તો તમે ગમે તેટલા આગળ વધી શકો છો. એક ભુજાની અંદર માએ ધનુષ્યને ધારણ કર્યું છે. ધનુષ્ય એ લક્ષ્યનું પ્રતીક છે કે તમારે કોઈ પણ પ્રકારનો ગોલ અચીવ કરવો છે તો તમારા એક હાથમાં બાણ છે, બીજા હાથમાં ધનુષ્ય છે. તો તમારું ધૈર્ય હશે, ધૈર્ય સાથે તમે જીવન જીવશો તો તમે તમારા લક્ષ્યને અચીવ કરી શકશો. તો માં એક હાથમાં ધનુષ્ય છે, ત્યારબાદ એક હાથમાં કમળ છે. તો માં એ કમળ એ પ્રકૃતિના સંરક્ષણનો આપણને સંદેશ આપે છે કે આ જગતની અંદર ક્યાંય અમે પ્લાસ્ટિક નહીં ફેંકીએ, બની શકે એટલું પ્રકૃતિને અને સંસ્કૃતિને વિશુદ્ધ રાખવાનું કામ કરીશું, પ્રકૃતિને દૂષિત નહીં પણ વિભૂષિત કરવાના પ્રયત્ન કરીશું. ત્યારબાદ માના એક હાથની અંદર વરદ મુદ્રા છે અને એક હાથની અંદર અમૃત કુંભ છે. વરદ મુદ્રા છે આપણને આશીર્વાદ આપે છે અને અમૃત કળશ છે માના હાથમાં, એ સૂચિત કરે છે કે આ જગતની અંદર તમારી પાસે જ્યાં સુધી અમૃત એટલે સકારાત્મક વિચારો, સકારાત્મક સોચ, તમારી પાસે પોઝિટિવિટી જ્યાં સુધી છે ત્યાં સુધી આ જગત તમને પૂજતું રહેશે. જેવી રીતે માને આપણે બધા પૂજીએ છીએ. તો માની આઠે ભુજાઓ આપણને કંઈક ને કંઈક સંદેશો આપે છે કે એક એકાગ્રતા સાથે તમે ધૈર્ય સાથે આગળ વધો તો તમારા લક્ષ્યને તમે પ્રાપ્ત કરી શકતો. એમાં જપ અને ત્યાગનું ખૂબ આગવું છે. સંસ્કૃતિ અને પ્રકૃતિને વિભૂષિત કરો અને અંતમાં સકારાત્મક વિચારવાળા બન્યા રહો. તમારી પાસે પોઝિટિવિટી હોવી જોઈએ, તમારી પાસે ક્યારેય નાશીપાત થવાનો વિચાર જ ન હોવો જોઈએ. અણોર અણિયાન મહતો મહિયાન, ભગવતી અણુમાં અણુ સ્વરૂપે, પરમાણુમાં પરમાણુ સ્વરૂપે બિરાજિત છે. અને જ્યારે આપણે માના બતાવેલા માર્ગ ઉપર ચાલશું તો નિશ્ચિતપણે આપણે કર્મ અને સિદ્ધાંત સાથે ચાલીશું, કલ્યાણના માર્ગ ઉપર ચાલીશું. એટલે કલૌ ચંડી વિનાયકૌ આ સૂત્રને ધ્યાનમાં રાખતા માં આપણને જે માર્ગદર્શન આપશે એ સારું અને સાચું માર્ગદર્શન હશે. એટલે એટલા માટે થઈ અને માના જેટલા આયુધો છે એ આયુધો આપણને એ જ સંદેશ આપે છે કે અંતે માના શરણમાં જાઓ, માના આયુધોમાંથી એકાગ્રતા શીખો, ત્યાગ શીખો, સમર્પિતતા શીખો, ધૈર્ય શીખો અને ગોલને એચીવ કરતા શીખો. બસ આ જ માના આયુધો આપણને સંદેશ આપે છે.
બિલકુલથી હરીશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો શક્તિની આરાધનાનું આ પર્વ છે અને માની આરાધના અને એમના અલગ અલગ સ્વરૂપોની દરરોજ આપણે પૂજા કરીએ છીએ, ત્યારે આજે મા કુષ્માંડાની પૂજા અર્ચના તમારે આ રીતે કરવાની અને માના આશીર્વાદ તમે પામી શકો છો. આ સાથે અમારા વિશેષ કાર્યક્રમ શક્તિની આરાધનામાં હાલ બસ આટલું. નમસ્કાર.